નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે આજના મહત્વના સમાચારો. રાજુલા શહેરમાં ડિંગ ડોંગ ઇલેવન દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં પ્રથમ ઇનામ પ્રાપ્ત કરનારને એકાવન હજાર રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું. આ ક્રિકેટ આયોજન ફક્ત વાલ્મીકી સમાજ માટે સતત બાર વર્ષથી કરવામાં આવે છે. આવો જોઈએ આપણે આ ક્રિકેટ ટુર્નામેન્ટ ક્યાં યોજાઈ અને પ્રથમ ઇનામ કોને મળ્યું. આવો જોઈએ આપણે અમારી સાથે. રાજુલા શહેરમાં વાલ્મીકી સમાજ દ્વારા દર વર્ષની માફક આ વર્ષે પણ ક્રિકેટનું ભવ્ય આયોજન કરવામાં આવેલું. આ ક્રિકેટનું આયોજન મહુવા રોડ નજીક કાન્હા સ્કૂલની બાજુમાં આ ક્રિકેટનું આયોજન કરવામાં આવેલું. રાજુલા શહેરમાં આ આયોજન દર વર્ષે કરવામાં આવે છે અને આ દર વખતનું આયોજન આ ટીમ દ્વારા જ કરવામાં આવે છે. જેમાં આ મેચમાં આ વખતે કુલ સોળ ટીમે આ ક્રિકેટ મેચમાં લાભ લીધો હતો, જેમાં પ્રથમ ઇનામ પ્રાપ્ત કરનારને એકાવન હજારનું ઇનામ આપવામાં આવેલ. મેન ઓફ the match સિરીઝમાં ગૌતમ ચૌહાણ, જે ડિંગડોંગ ટીમનો ખેલાડી છે, તેમજ run of team Dingdong team Rajula, જેને રૂપિયા એકવીસ હજારનું ઇનામ મળેલ છે. આ વખતની આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં વેરાવળ, પાટણ, અમરેલી, કુંડલા જેવા વિવિધ શહેરોમાંથી અનેક ટીમોએ ભાગ લીધેલો. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લેવા માટે વિવિધ શહેરોમાંથી વિવિધ ટીમો જ્યારે આવેલી હોય ત્યારે રાજુલાની આ ટીમ દ્વારા સફળતાપૂર્વક આયોજન સારી રીતે સંપન્ન કરવામાં આવેલું. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે અમિતભાઈ બાબરિયા, અક્ષયભાઈ ધાખડા, રાજુભાઈ ઝાખરા, મહેન્દ્રભાઈ ધાખડા, વનરાજભાઈ વરુ, અજયભાઈ ગોહિલ, ચેતનભાઈ પરમાર, નરેશભાઈ પરમાર, આશીફભાઈ સહિતના વિવિધ વેપારીઓ, અગ્રણીઓ હાજર રહ્યા હતા. જો કે દર વર્ષે આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં રાજુલા શહેરના અગ્રણીઓ, વેપારીઓ તેમજ રાજુલાના અનેક મહાનુભાવો દ્વારા સંપૂર્ણ રીતે સાથ અને સહકાર આપવામાં આવે છે. ત્યારે વાલ્મીકી સમાજ તેમજ ડિંગડોંગ ઇલેવન ટીમના તમામ ખેલાડી દ્વારા આ તમામ લોકોનો આભાર વ્યક્ત કરવામાં આવેલો.
આ જે આયોજન જે થયું છે, બહુ સરસ મજાનું આયોજન છે. ટોટલ અઢાર ટીમે, કેટલી, સત્તર, સોળ ટીમે ટોટલ ભાગ લીધો છે. ઓલ ઓવર ઘણા બધા એરિયામાંથી, રાજુલા બહારના બી ઘણી બધી ટીમો છે અને જે આયોજન કરવામાં આવ્યું છે બહુ સરસ અને બહુ સારામાં સારું આયોજન છે.
આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સમગ્ર કાર્યક્રમનું એન્કરિંગ ઘનશ્યામ મશરૂ દ્વારા કરવામાં આવેલું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન આમંત્રિત મહેમાનોનો ડિંગડોંગ ટીમ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા વિસ્તારના તમામ નાના મોટા સમાચારો મળતા રહે. અને હા, આપના મિત્રોને, આપના પરિવારને પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરાવવાનું ભૂલશો નહીં. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
આજરોજનો કાર્યક્રમ વાલ્મીકી સમાજ દ્વારા, એટલે કે ડિંગડોંગ ઇલેવન રાજુલાની કે જો નામાંકિત ટીમ છે એમના દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સતત તેરમું વર્ષે એવું છે કે ડે નાઇટ ટુર્નામેન્ટ, એટલે કે શનિ અને રવિવારના રોજ રાજુલાના તેમજ આજુબાજુના જે કઈ ગામો છે એ દરેક લોકોના ગામને સાથે રાખીને એક ભવ્ય આયોજન કરે છે. સાથોસાથ આ ટુર્નામેન્ટની અંદર એક માતબર કહી શકાય એવી એકાવન હજાર રૂપિયાનું ઇનામ પણ તેઓ ફાઇનલમાં આપે છે. આ ટુર્નામેન્ટની અંદર વાલ્મીકી સમાજના દરેક આગેવાનો, દરેક ખેલાડીઓ હાજર રહી અને આ કાર્યક્રમને ખૂબ જ સફળતાથી મનાવે છે અને એમાં દરેક લોકોનો સાથ અને સહકાર મળી રહે છે.
આજરોજ ડિંગડોંગ ઇલેવન સમસ્ત વાલ્મીકી સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે. તેમાં સોળ ટીમો વિવિધ શહેરોમાંથી આવેલી છે રમવા, તેમજ અમરેલી, સાવરકુંડલા, ઉના અને અલગ અલગ શહેરોમાંથી આવી છે. તે લોકોને હું કહેવા માંગુ છું કે તે તેમાં તેમના ગામનું નામ રોશન કરશે. ગામનું નામ રોશન થાય તો તેમના શહેરનું નામ રોશન થાય અને આગળ જતા તેમાંથી આપણા દેશનું નામ રોશન કરશે.